આપ જોઈ રહ્યા છો Spark Today News. આંકલાવમાં ગટરના પાણીનો યોગ્ય નિકાલ ન થતાં જ ખેડૂતો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. આંકલાવ નગરપાલિકા વિસ્તારમાં આવતા અને ગટરમાં જ જે પાણીનો નિકાલ માટે આંકલાવ વાઘરિયા તળાવમાં નિકાલ થાય છે, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી આ તળાવની મરામત ન થતાં ગટરનું દૂષિત પાણી ખેતરોમાં ઘૂસી ગયું છે. ખેડૂતોને ભારે નુકસાન પણ થયું છે. ગટરના દૂષિત પાણીને કારણે જીવજંતુઓનો ઉપદ્રવ પણ વધી ગયો છે. લોકો બીમાર થાય તેવી ભીતિ પણ સતાવી રહી છે. સોથી વધુ વીઘા જમીનમાં ગટરનું દૂષિત પાણી ફરી વળતા જ વ્યાપક નુકસાન થવાને કારણે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. ખેડૂતોએ મામલતદાર કચેરી ખાતે જ સૂત્રોચ્ચાર કરીને વિરોધ પણ નોંધાવ્યો છે. અવારનવાર આંકલાવ નગરપાલિકાને રજૂઆત કરવામાં આવે છે, છતાં કોઈપણ પ્રકારનું નિરાકરણ નથી આવતું. મિત્રો, વધુમાં જ કરોડોના ખર્ચે જીડબ્લ્યુએસએસબી દ્વારા જ ઓક્સિડેશન પોન્ડને એસટીપી બનાવવામાં આવ્યું છે, પરંતુ પાલિકાના અનગઢ વહીવટને કારણે જો વાત કરીએ તો આ પ્લાન્ટ શોભાના ગાંઠિયા સમાન છે. શુદ્ધિકરણ કરેલું પાણી ક્યાં છોડવું એ માટે પણ કોઈ આયોજન કરવામાં નથી આવ્યું. વારંવાર આવી સમસ્યાઓ સર્જાઈ રહી છે, જેના લઈને સ્થાનિકો અને ખેડૂતો હેરાન થઈ રહ્યા છે.
મારું નામ રાજેન્દ્રભાઈ પટેલ છે, આંકલાવનો રહેવાસી છું. અને અત્યારે જે ગટરનું પાણી અગર આંકલાવ નગરપાલિકાની ગટર, આંકલાવનું ટોટલી પાણી ગટરમાં આવે છે અને આજુબાજુ સોથી દોઢસો વીઘા જમીન છે અને બારે માસ, એવું નથી કે ચોમાસામાં, બારે માસ પાણી અંદર ગટરનું ઉભરાઈને જાય છે. અને મારા પોતાના અઢી લાખના ખર્ચે એ રસ્તો બનાવ્યો છે. નગરપાલિકાએ ખાલી જેસીબી આપ્યું હતું, ટ્રેક્ટરનું ભાડુંથી મળીને માટીથી પૈસા મેં આપેલા છે. અને નગરપાલિકાને મિનિમમ અથવા પચાસ વખત અમે લેખિત આપ્યું છે, બોલાયા છે બધાને, પણ કોઈ એ નથી, એનો અત્યાર લગી નિરાકરણ નહીં. અને આજુબાજુનું મહામૂલ્ય જમીન બધાની બગડે છે અને કોઈને ખેતી થઈ શકતી નથી. ચોમાસામાં તો બિલકુલ ખેતી થતી નથી, ખેતીમાં ગટરનું પાણી જતું હોય છે અને ગંધાય છે, સ્મેલ મારે છે, રોગચાળો ફાટી નીકળવાનો સંભવ છે. એટલે આનું વહેલી તકે નિરાકરણ લાવે એવું નગરપાલિકાને. હા, અને કોઈ કામ કરવા મજૂર અંદર પગ મૂકવા રાજી નથી. કોઈ આપણે મજૂરને બોલાવીએ ખેતરમાં તો કોઈ પગ મૂકવા રાજી નથી. અને નગરપાલિકા કોઈ અત્યારે વહીવટદાર છે, ચીફ ઓફિસર છે, મામલતદાર, કોઈ હોભળવા તૈયાર નથી. આવે છે, આવીને જતા રહે છે, એનું કોઈ નિરાકરણ આવતા નથી. અને રોડ પર પણ પાણી આવી ગયું છે, એટલે આવવા જવાનો અમરલ ગામ છે આગળ, એ લોકોને રસ્તાનો પ્રોબ્લેમ છે. એટલે વહેલી તકે નગરપાલિકાઓનું નિરાકરણ લાવે એવી અમારી માગ છે. અને બીજું ગટરનું પાણી બંધ કરે તો જ આનો ઉપાય છે, બીજો કોઈ ઉપાય છે નહીં, કારણ કે એ નિકાલ જ નથી પાણીનો નિકાલ. નહેર ખાતામાં નહેર ખાતાવાળા ના પાડે છે. જો એક જ નિકાલ છે, નહેર ખાતામાં પાણી નાખે તો જ આ પાણીનો નિકાલ થાય, તો નહેર ખાતાવાળા ના પાડે છે. તેની યોગ્ય રજૂઆત સરકારે જ કરવી પડે, કારણ કે એ બધાનું એક જ ખાતું છે, નગરપાલિકા અને નહેર ખાતું, એ સિવાય બીજું કોઈ ઓપ્શન છે નહીં.
મારું નામ પ્રવીણભાઈ ધુળાભાઈ પડિયાર.
શું સમસ્યા છે?
હવે મારી સમસ્યા એવી છે કે મારે મારું જે ખેતર રોડથી પહેલું જ પાણી મારામાં પહેરે છે. હવે મેં ગિલોડીને પાક કર્યા હતા, એ ગલોડીના પાક પણ પાણીથી ભરે અને મારે નુકસાનકારક થયું. હવે મારી જે મિલકતમાં આટલું જ આટલી જ જમીન છે, આ એક જ ખેતર છે, એટલે અત્યારે મારે પરિવાર જીવડાવવાની પણ એમને તકલીફ પડી છે. હવે હાલમાં આજથી દસ વર્ષથી મારે ખેતી કોઈ થતી છે નહીં. અત્યારે હું પાયમાલ બની ગયો છું, બરાબર.
શું માગણી છે તમારી?
એટલે મારી માગણી છે કે તમે ગટરનું પાણી બંધ કરો. હવે મેં મારા ખેતરમાં પારો માર્યો છે, પારા ઉપર છલકાઈને અત્યારમાં પાણી અત્યારે ખેતરમાં આવે છે. એટલે મારે ખેતી અત્યારે આપણે કેવી રીતે કરવી? એટલે ગટરનું પાણી બંધ કરો.
મારું નામ પ્રકાશ રાજેન્દ્રભાઈ પટેલ. હું આંકલાવ મોટી ખડકીમાં રહું છું અને મારા ખેતર નવ વીઘા અહીંયા આગળ જમીન આવેલી છે, જે તલાવના બિલકુલ પારાની અડીને છે, જે હાલમાં અત્યારે પારા કરતાં ત્રણ ફૂટ ઊંચું પાણી ગટરનું આવી ગયેલું છે, જેના લીધે નવે નવ વીઘામાં પાણીની સમસ્યા છે, જેને હલ કરવા મેં ઉનાળામાં પાંચ ફૂટનો પારો મારેલો છે, તે છતાં અત્યારે એ પારો છલકાઈને ખેતરમાં પાણી છે, જેની હાલાકી અમે ભોગવી રહ્યા છીએ. એક અરજી બી કરી હતી પણ એનો કોઈ નિકાલ આવ્યો નથી હાલ, એટલે આ પ્રદર્શન કરવાનો વારો આવ્યો છે અમારો.
શું માંગણી છે તમારી?
મારી આંગળી એટલી છે કે આ છેલ્લા પંદર વર્ષથી આ સિંગલ પ્રશ્ન છે કે ગટરનું પાણી આ તલાવમાં પ્રોપર યુઝ નથી થતું. જે પડે છે પાણી એ પાણીનો કોઈ નિકાલ નથી આમની જોડે, અને બીજું પાણી રોજ ઉમેરાયા કરે છે, જેના લીધે આમરોલ ઉમે આ આંકલાવાળો રોડ છે તે પણ બંધ થવાની પરિસ્થિતિમાં છે. બીજા ખેતરોમાં લગભગ પચાસ વીઘામાં પાણીની અત્યારે પ્રશ્ન છે, જે બધાય ગટરમાં કોઈ ખેતીલાયક ખેતર રહ્યું નથી.